ટીસા, તમારો સવાલ છે કે પદાર્થ અભક્ષ્ય ક્યારે ગણાય, એના માટે શું નિયમ છે, શું સિદ્ધાંત છે? આ સવાલના જવાબમાં તુષારભાઈ, દિનેશભાઈ શાહ, જાગૃતિબેન, જેણે પણ સમજાવ્યું છે, બરાબર સમજાવ્યું છે, સારું સમજાવ્યું છે. અને તુષારભાઈએ જે કોરોનાનું ઉદાહરણ આપી અને જીવોની સૂક્ષ્મતા વિશે સમજાવ્યું, એ આ અત્યારે પ્રસંગને અનુરૂપ અને લોકોના મગજમાં બેસી જાય એવું સરસ ઉદાહરણ આપ્યું છે. એટલે મહાવીરના કોઈ વચન પર શંકા કરવા જેવું નથી, કારણ કે કેવળ જ્ઞાન હતું એટલે એને તો જે હતું એ બધું દેખાતું હતું, અને જે દેખાયું એ કીધું છે, કેમ કે એને ખોટું બોલવાનો કોઈ કોઈ કારણ જ નહોતું. વિતરાગ થઈ ગયા હતા, હવે ખોટું કોના માટે બોલવાનું હતું, મુક્ત થઈ ગયા. તો દિનેશભાઈ, અભક્ષ્ય જે ભક્ષ્ય ના થઈ શકે એને અભક્ષ્ય, ભક્ષ્ય કરવા લાયક ના હોય, ખાવા લાયક ના હોય, એ બધું અભક્ષ્યમાં જાય. જેમાં જીવ હિંસા બહુ છે એ બધું અભક્ષ્યમાં જાય. તો બાવીસ અભક્ષ્ય અને બત્રીસ અનંતકાયનું વર્ગીકરણ કરીને આપ્યું છે, તો તમને કોઈ પણ પુસ્તકમાંથી મળી જશે. કદાચ મારા પહેલા ભાગમાં બી મેં આપ્યું છે, બહુ યાદ નથી, પણ લગભગ આપ્યું છે. નહીં તો કોઈ પણ પુસ્તકમાંથી આ નામ મળી જશે તમને. અતિચારમાં આવે છે નામ. એ સિવાય જે વસ્તુમાં પાણીનો અંશ રહી ગયો હોય, કડક શેકાયું કે તળાયું ન હોય, નરમ કે પોચી હોય, તો એવી વસ્તુ જો રાત રાખો તો બીજા દિવસે એમાં અસંખ્ય બેઇન્દ્રિય જીવોની ઉત્પત્તિ થઈ જાય અને તેને ખાવાથી અસંખ્ય જીવોની હિંસાનો દોષ લાગે. માટે બધી વસ્તુઓ અભક્ષ્ય છે. જેમ કે કાચો માવો, તો કાચા માવાની, એટલે કે માવો એકદમ લાલ કડક ના શેકાયો હોય એવા કાચા માવાની મીઠાઈ જુઓ તમે, બરફી છે, પેંડા છે, એ બધું બીજા દિવસે અભક્ષ્ય. એકદમ ત્રણ તારની ચાસણીમાં બનેલ મીઠાઈ હોય ને એ જ બીજા દિવસે ચાલે. કાચી ચાસણીમાં બની હોય એ મીઠાઈ, જલેબી છે, ગુલાબજાંબુ છે, ઘેબર છે, એ બધું બીજા દિવસે ના ચાલે. નરમ બુંદીના લાડુ છે, નરમ બુંદી છે, ટોપરા પાક છે, આ બધું કાચી ચાસણી વાળું. કાચી ચાસણી બીજા દિવસે અભક્ષ્ય થઈ જાય.
દૂધની મલાઈ બીજા દિવસે અભક્ષ્ય થઈ જાય. આપણે બધા હવે ફ્રીજમાં રાખી મૂકતા શીખ્યા છીએ, પણ જો ફ્રીજમાં રાખેલું રાત ચાલતું હોત ને, અભક્ષ્ય ના થતું હોત ને, તો ભગવાન એમ કે, કારણ કે ભગવાન તો પાંચમો આરો દેખાતો હતો, છઠ્ઠો આરો દેખાતો હતો, એના પછી આવનારે છ એ છ આરો દેખાતો. એટલે ભગવાનથી અજાણ્યું તો કાંઈ હતું જ નહીં. પણ ફ્રીજમાં મૂકેલી વસ્તુ કાયમ સારી નથી રહેતી, એમાં બગાડ ચાલુ થઈ જ જાય છે. તમે મૂકી રાખો ને એકાદ ફ્રૂટ છે, કેરી છે, તમે પછી મહિના પછી જુઓ એ વસ્તુ બગડી છે કે નહીં. જો બગડી હોય તો સમજો કે ફ્રીજમાં રાખો કે બહાર રાખો, વસ્તુમાં બગાડ ચાલુ થઈ જ જાય છે. કોઈ પ્રોસેસ ધીમી હોય, કોઈ પ્રોસેસ જલ્દી હોય, પણ એનું સ્ટાર્ટિંગ થઈ જાય એટલે એ અભક્ષ્ય જ થઈ જાય. એ ફ્રીજમાં રાખવાથી ભક્ષ્ય રહે એવું નથી, એ અભક્ષ્ય જ છે એમ સમજીને જ તમારે એ પાપ વોરવું હોય તો ખાવાનું, અને એ પાપને માથે ના વોરવું હોય તો નહીં ખાવાનું. અને આપણે મહાવીરના ભક્ત શું કામ પાપ વોરીએ? દૂધની મલાઈ, પનીર, બધી જ બંગાળી મીઠાઈઓ, આ શરબત, કાચી ચાસણી બનેલા શરબત. હું ઘણાને જોઉં છું શરબતના બાટલા મહારાજને બોલાવી આવે છે અને એટલા ખુશ થાય છે કે આવી ગરમીમાં સાહેબજીને ઠંડક કરશે. પણ આ ભક્ષ્ય વસ્તુ છે, આપણે ના ખપે તો સાહેબજીને કેવી રીતના ખપે? એસેન્સ જેના પર છાંટ્યું હોય એવી મીઠાઈઓ, શેકેલા પાપડ, એ બી બીજા દિવસે અભક્ષ, નરમ પડી જાય, ખુલ્લા પડે. શ્રીખંડ, પછી આપણે લોચાપુરી કરીએ, નરમ પૂરી, વડા, એ બધામાં પાણીનો ભાગ છે જ, પાણીનો અંશ છે, એ ના ચાલે. ચટણી, ટોમેટો સોસ, હવે ક્યાં ક્યાં લંક લગાવવા જશો? જે ટોમેટો સોસ તો જે લાવી લાવીને મૂકે છે જૈન જૈન કરીને, પણ એની અંદર કોળું ને એ બધું પણ પીસીને અમુક અમુક એવા શાક પણ અંદર પીસીને નાખેલા હોય અને કલર અને પ્રિઝર્વેટિવ નાખી દે, સ્વાદ કરી દે, એટલે તમને બહુ સરસ લાગે. એકચ્યુઅલી ટમાટર હોતા બી નથી. પછી કાચી ચાસણીના છુંદા, અથાણા, નરમ અથાણા, નરમ બિસ્કીટ, પાઉં બ્રેડ. બોલો, પાઉં બ્રેડ વગેરે આપણે કોઈને સાંજ પડતી નથી. ઘણાને જોઉં છું, ઘણા કહે છે બેન બધું છોડી દે તો ખાવાનું શું?
અને એટલા બધા આપણું ધીટ્ટ હૃદય થઈ ગયું છે, કઠોર હૃદય થઈ ગયું છે કે હૃદય એમ કબૂલી લે છે કે આવું બધું તો ચાલે, આવું બધું તો ખાવું જ પડે. ખાવું પડે એવું કંઈ નથી હોતું, છોડનારા છોડે બી છે. અનેક પથ્થરમાં રત્ન હોય જ છે. હા, રત્ન ઓછા હોય ને પથ્થરા વધારે હોય, પણ હોય તો છે. તો આપણે રત્ન બનવાની ટ્રાય કરવાનું, જાણીને બેસી નહીં રહેવાનું. પહેલાં આપણે છોડવાનું, પછી બીજાને કહેવાનું કે આ ખોટું છે, આ રોંગ છે. પણ ત્યાં સુધી જ કહેવાનું કે સામેલાનો ક્રોધ ન આવે. એકને એક વસ્તુ ચાર વાર કહો, સામેલાને ગુસ્સો આવે તો એના પણ તમે ભાગીદાર થઈ. કે ચટણી છે, દૂધીનો હલવો, ટોપરાનો હલવો, કેરીનો રસ ના રખાય બીજા દિવસ. હવે જો ચૂરમાનો લાડુ બનાવ્યો હોય તો મુઠિયા ને ભૂકો કરીને ચૂરમું બનાવીને એમાં સીધું તમે ઘી, ગોળ કે સાકર ભેળવીને લાડવા બનાવો તો એ ના ચાલે. મુઠિયા ભાંગીને ચૂરમું બનાવ્યા પછી એ ચૂરમું શેકવું પડે, પછી એના લાડવા બનાવો તો જ ચાલે. ઘણા રાતના કઠોળ પલાળી દે, એમાં ફણગા ફૂટી જાય, એ ના ફૂટે તો પણ ના ચાલે. રાતની બનાવેલી રસોઈ રાખે. પછી હા, તો ખાસ રાતનો નાખેલો આથો હોય એવા ઈડલી, ઢોકળા, જલેબી, આ તૈયાર ખીરું લઈ આવે કે ક્યારે આથો નાખ્યો કોને ખબર, ક્યારે આથો નાખ્યો, ક્યારે દુકાનવાળા પાસે પહોંચ્યું અને દુકાનવાળાએ કેટલા દિવસ પછી તમને આપ્યો. તો આપણને કાંઈ બધી હિંસા હિંસા લાગતી જ નથી. ટેવાઈ ગયા, ધીટ્ટ થઈ ગયા, ટેવાય ને હૃદય કઠોર થઈ ગયું. કોલ્ડ ડ્રિંક્સ બધા શાકભાજી અને ફળ સુધારીને રાખ્યા હોય રાતના. શેરડીનો રસ પણ બે પ્રહર એટલે છ કલાક જેવું જાય પછી અભક્ષ થઈ જાય. મોટા મોટા જમણવાર, પછી ભલે આપણે સામી વાત છેલ્લે જ હોય કે સવારની નોકરસી હોય, તો રાતે રસોઈ બની હોય, રસોઈ ના બની હોય તો ઈડલી વગેરેનો આથો નાખ્યો હોય, આ બધી પૂરી શક્યતા છે. કઠોળ રાતે પલાળ્યા હોય, વટાણા, ચણા. તો જેનું ભક્ષ્ય અભક્ષ્ય વિશે પૂરી તહેકીકાત કરો તો બહારની કોઈ વસ્તુ ખાવા જેવી નથી, કોઈ વસ્તુ રાત રાખીને ખાવા જેવી નથી, રાતનો આથો આપેલી વસ્તુ ખાવા જેવી. અને સરવાળે આ બધું સાયન્ટિફિક જ છે, આ બધા રોગ જ ઉત્પન્ન કરે છે. આવું ખાવાથી રોગ જ ઉત્પન્ન થાય છે.
કાચા માવાની મીઠાઈઓ, વાસી માવાની મીઠાઈઓ, કાજુ કતરી, ગુલાબજામ, એ બધું બધું જ અભક્ષ્ય. જે રોટલી વધી હોય, પરોઠા વધ્યા હોય, એક દિવસે શેકી નાખવા જોઈએ. બીજા દિવસે રાખવાથી ઘણા બી રેવા દે, થાકી ગયા છે, કાલ સવારે શેકશું. કાલ સવાર સુધીમાં તો એમાં કેટલાય બે ઇન્દ્રિય જીવો ઉત્પન્ન થઈ ગયા હોય ને પછી એને તમે શેકો એટલે બધા બે ઇન્દ્રિય જીવોની હત્યા. બરાબર ને? બહારનો શ્રીખંડ એ બધું એકવાર સમજાયું હતું કે આ વસ્તુ ન ખવાય. હમ પછી દરેક વસ્તુમાં કાળ આપ્યો છે આપણને, એટલે એને કડક શેકાયેલી વસ્તુ હોય, ખાખરા, પૂરી, મીઠાઈ, ફરસાણ, તળેલી વસ્તુ હોય, એકદમ કડક હોય તો પણ કારતક સુદ પૂનમથી ફાગણ સુદ ચૌદસ સુધીમાં ત્રીસ દિવસ સુધી ચાલે. ત્રીસ દિવસ પછી અભક્ષ્ય થઈ જાય. એ જ વસ્તુ ફાગણ સુદ પૂનમથી અષાઢ સુદ ચૌદસ સુધીમાં, આ ચોમાસાનો ટાઈમ આવી ગયો ના, ઉનાળો, તો વીસ દિવસ સુધી ખવાય પછી અભક્ષ્ય. અને અષાઢ સુદ પૂનમથી કારતક સુદ ચૌદસ પંદર દિવસ ખવાય પછી અભક્ષ્ય થઈ જાય એ વસ્તુ. પછી એ લોટ હોય કે બેસન હોય, એટલે ચણાનો લોટ હોય, ખાખરા હોય. આપણે તો ખાખરા તૈયાર લઈ આવીએ બજારમાંથી. હવે એ બનાવનારે ક્યારે બનાવ્યા હશે એના પર કોઈ ડેટ બેટ લખેલી હોતી નથી. અને ડેટથી પણ છેતરાવા જેવું નથી, કેમ કે બધા હોશિયાર થઈ ગયા છે, કોઈ ફેંકી નથી દેવાનું, પૈસા કમાવા માટે બનાવ્યું છે. ને એવું લાગે કે આ ડેટ જોઈને લોકો લેશે નહીં તો એનું બોર્ડ બદલી કાઢે, લેબલ બદલી કાઢે, કેટલી વાર લાગે, કોઈ ફેંકી નથી દેવાનું. અને મને હું માનું ત્યાં સુધી સાહીઠથી સિત્તેર ટકા જૈનો ખાખરા, ફરસાણ બધું તૈયાર લાઈન ખાતા થઈ ગયા. અને કેટલા દિવસનું હશે નોબડી નોસ. સાચી વસ્તુ તો જાણી જ ના શકે. કે લેબલ બદલી હોય તો ક્યાંથી જાણી શકાય? ને કોઈ ખાખરા પર તો હું જોઉં છું કોઈ લેબલ દેખાતા જ નથી કે ક્યારે બનાવ્યું છે.
આપણે તૈયાર લોટ વાપરીએ, મેંદો વાપરીએ, રવો વાપરીએ, એ બધાનો બી કાળ ક્યારે પૂરો થઈ જશે શું ખબર છે. એટલે બધું અભક્ષ્ય જ છે બહારની વસ્તુ. અને અભક્ષ્ય વસ્તુ આપણા મગજને બગાડી નાખે. આપણા મનને જેમાં હિંસા વધુ હોય એવો ખોરાક લો તમે, તો એ આપણું મન એનાથી કઠોર થઈ જાય. ખાલી તમને એક ઉદાહરણ આપું, કેવું કઠોર થઈ શકે મન. આપણને એમ થાય ને કે હિંસાવાળું ખાઈ લીધું તો શું થઈ ગયું, એમાં શું થવાનું છે? તો મહાવીર સ્વામીનું ઉદાહરણ લો તમે, તો ત્રીજા ભાવમાં પોતે દીક્ષા લીધેલી, ત્યારે એમનું મન કેટલું બધું નરમ હશે, કેટલું બધું અહિંસક હશે, નાની નાની વસ્તુની જયના કરતા હશે, અને એટલું સુંદર મન. અને પછીના ભવો કરતા કરતા એમ એ જ મન, એ જ વ્યક્તિ, એ જ આત્મા એ એટલો બધો કઠોર બની ગયો. આવું બધું આરોગ્ય શું આરોગ્ય હશે કયા ટાઈમમાં કોને ખબર છે. પણ આ થયું એ આપણા આંખ સામે આપણે જોઈ. ભગવાને જ કીધું કે એમનું મન કેટલું કઠોર બની ગયું હશે કે ઓલા જીવતા જાગતા માણસના કાનમાં શીશુ રેડી શકે. આપણે રેડી શકશું? આપણું મન હજી એટલું કઠોર નથી થયું. કોઈ જન્મમાં થયું હશે તો ખબર નથી, પણ અત્યારે આપણે એટલા કઠોર નથી કે કોઈના જીવતા જાગતા માણસના કાનમાં આપણે ધગધગતું શીશુ રેડીએ અને ઓલો તરફડી તરફડીને મરે તો એ આત્મા હાલે નહીં. તો ધીમે ધીમે આ હિંસક વસ્તુ ખાવાથી આત્મા આવો કઠોર બનતો જાય છે. તમે તમારા ઘરનું જ ઉદાહરણ જુઓ ને. અમારા ઘરની વાત કરું તો અમારા મા બાપ એટલા બધા કુણા હૃદયના હતા કે તે ભૂલથી એક પગમાં એક ખિસકોલી જેવું આવ્યું કે ગિલોડી જેવું આવ્યું અને જો એ મરી ગયું ભૂલથી પગમાં આવીને, તો પોક મૂકીને રડવા બેસતા જાણે કોઈ સ્વજન મરી ગયો. એટલો બધો આત્મા કૂણો હતો. મેં નજરે જોયું છે. એના પછીની અમારી પેઢી આવી.
એ પેઢી સો વર્ષ પહેલાંની, અમારી સાઠ પાંસઠ વર્ષ પહેલાં. એ પેઢી જે હતી અમારા મા બાપની, એ પેઢી એટલા નરમ હૃદય, કુણા હૃદયવાળી હતી કે એમના મા બાપને સામે પણ બોલતા નહોતા. મા બાપને કે બેસ તો બેસી શકે, ઊભા થાવ તો ઊભા થાય, એટલું બધું રિસ્પેક્ટ હતું. એના પછીની અમારી પેઢી આવી તો થોડીક ધીટતા વધી, થોડીક આત્માની કઠોરતા વધી. એટલી કઠોરતા વધી કે અમે બિંદાસ મચ્છરોને મારી શકીએ, એની દવા છાંટી શકીએ, વાંદાને પેસ્ટ કંટ્રોલ કરાવી શકીએ, આવું બધું ચાલે. અમારા પછીની પેઢી અત્યારે તો હૃદય એટલું કઠોર થઈ ગયું કે માંસ ખબર છે આ માંસાહારવાળી વસ્તુ છે, છતાં પણ આરામથી આરોગી શકે છે. ન ખાઈએ તો શું ખાઈએ પછી? એ જ સવાલ જ બતાવે છે કે કેટલી બધી લોલુપતા છે ખાવાની, કે ખબર છે આમાં માંસાહાર આવે છે. કેટલા આનંદથી આઈસ્ક્રીમ આરોગ્ય, કેટલા પ્રેમથી ચોકલેટો, જેલી, કેટલી વસ્તુ છે, કેટલી વસ્તુની લિસ્ટ કેટલી વાર આપ્યું છે આ ભક્ષ્ય વસ્તુ. અને દિનેશભાઈ, તમારે જોતું હોય તો મારી પાસે એક નાનકડી બુક છે, લઈ જજો. તમે તો આટલામાં જ રહો છો ને, તો એમાંથી તમને બધી અભક્ષ્ય વસ્તુની લિસ્ટ મળી જશે. ક્યારે પણ ફોન કરીને આવો. તો અમારી ઉંમરનાની એ દશા હતી કે હૃદય એટલું કઠોર બની ગયું હતું કે મા બાપની સામે સામે બોલી શકતા હતા, એનો વિરોધ કરતા હતા, એનાથી મોં મચકોડાતા હતા. અને હવે પછીની જે આ માંસાહાર ખાવાવાળી પેઢી આવી, ભલે સીધી રીતે માંસાહાર નહીં પણ આડકતરી રીતના કેટલી એ વસ્તુમાં માંસાહાર ખાય છે, અને એમનો આત્મા તો એવો ધીટ બની જશે, એવો કઠોર. આજના મા બાપ યાદ રાખજો, જો નહીં રોક્યા તો આ છોકરાઓ કાલે કદાચ લાકડી લઈને મારે તો પણ નવાઈ નહીં પામતા. તો આ અભક્ષ્ય વસ્તુનું આ પરિણામ છે. તો અભક્ષ્ય વસ્તુ આરોગવાથી, હિંસક વસ્તુ આરોગવાથી આપણા આત્માના પરિણામ બગડે છે, આત્મા કઠોર થાય છે. અને એ જ પાપ લાગે, એ જ પાપ છે. આત્મા કઠોર થયો એ જ પાપ, એ બીજા હજાર પાપ કરાવશે. તો બહુ ચેતીને, બહુ સમજીને જેટલું છોડાય એટલું છોડો, ન છૂટે એમાં લિમિટ મૂકો અને અભક્ષ્ય પદાર્થોથી દૂર રહો. ઓકે.